એ હરજી ભાટી પાઠડિયા બકરા સારતા રે. એ હરજી ભાટી પાઠડિયા બકરા સારતા રે. હે સારતા વન વગડાની માય રે ઓ લાલ, હરજી પાટી પાટડિયા બકરા સારતા રે. હે હરજી પાથી કાનુડાની ભગતી કરતા રે. હે ભક્તિ કરતા વન વગડાની માય રે ઓ લાલ, હરજી પાટી પાટડિયા બકરા સારતા રે. હે હરજી પાટી રામદેવપીરને યાદ કરતા રે. હે આવજો અજમલજીના લાલ રે ઓ રાજ, હરજી પાટી પાટડિયા બકરા સારતા રે.
અરે, આ કોણ ભક્તરાજ છે જે વનવગડામાં મારા નામની ભક્તિ કરી રહ્યો છે? તો લાવ, આ ભક્તરાજની હું પરીક્ષા કરું. અરે ભાઈ, તમે કોણ છો? આ વનવગડામાં શું કરી રહ્યા છો અને તમારું શું નામ છે?
અરે હું હરજી ભાટી છું અને અહીંયા ઘેટા બકરા ચારી રહ્યો છું.
અરે હરજી ભાટી, તો હું એ આ વનવગડામાં ભૂલો પડ્યો છું અને મને ભૂખ પણ લાગી છે, જો તમારી પાસે કાંઈ ખાવાનું હોય તો મને આપો.
અરે ખાવાનું તો નથી મારી પાસે, થોડું હતું એ અન્ન પાણી કરી ગયો છું સાધુ મહારાજ.
અરે હરજી ભાથી, તમે તમારી ઝોળીમાં જુઓ, ખાવાનું જરૂરથી હશે.
અરે હશે.
અરે હરજી ભાથી, તમે મને ખાવાનું તો આપ્યું, પણ તમારી પાસે આ બકરાઓનું દૂધ હોય તો મને આપો.
અરે હા સાધુ મહારાજ. અરે સાધુ મહારાજ, આ બકરા તો પાઠડિયા છે, પાઠડિયા બકરામાં દૂધ ન હોય.
અરે હરજી ભાથી, તો લો આ ચારી અને બકરા તમે દોઈ આવો.
હે એ બકરા દોવા હાલો પાઠી હરજી, બકરા દોવા હાલો રે. એ પાટડિયા બકરા દોએ પાઠી હરજી, પાટડિયા બકરા દોવે રે. અરે લો સાધુ મહારાજ આ દૂધ.
અરે હરજી ભાથી, તમે મને દૂધ આપ્યું, હવે જો તમારી પાસે પાણી હોય તો મને આપો.
અરે સાધુ મહારાજ, પાણી પણ નથી મારી પાસે.
અરે હરજી ભાથી, તો લો આ ચારી અને સામે સરોવર દેખાય છે ત્યાંથી પાણી ભરી આવો.
અરે સાધુ મહારાજ, સરોવર તો છે, સરોવરની અંદર પાણી નથી.
અરે હરજી ભાથી, તમે ત્યાં એકવાર જાઓ તો ખરા, ત્યાં પાણી જરૂરથી હશે.
હે એ પાણી ભરવા હાલો પાટી હરજી, પાણી ભરવા હાલો રે. એ વેળુમાં વિરાડો કાળે પાટી હરજી, વેળુમાં વિરાડો કાળે રે. એ કોબે કોબે પોણી ભરે પાટી હરજી, કોબે કોબે પોણી ભરે રે. અરે સાધુ મહારાજ, લો આ પાણી. અને આપ તો કોઈ ચમત્કાર લાગો છો. અરે આપ કોણ છો ને તમારું અસલી સ્વરૂપ મને બતાવો સાધુ મહારાજ.
અરે હરજી ભાથી, જો તમારે મારું સાચું સ્વરૂપ જોવું હોય તો તમે જરા અવળા ફરી જાઓ અને હરી હરી ભજન કરતા રહો. જ્યાં સુધી હું કહું નહીં ત્યાં સુધી આ બાજુ જોતા પણ નહીં.
અરે હા સાધુ મહારાજ.
હે હે આવે હો નંદાજીનો લાલો કાનુડો, આવે હો નંદ લાલો. હાલો આવે હો નંદાજીનો લાલો કાનુડો તારો, આવે રે નંદ લાલો. પેરા પિતામર પેરા દરિયા, પેરા પિતામર પેરા દરિયા. હે મુગટે વાળો કાનુડો, આવે રે નંદલાલો. લાલો આવે હો નંદાજીનો લાલો કાનુડો તારો, આવે રે નંદલાલો. જય રામ. મુખ પે મોરલે કેડ્યા રે કંદોરિયો, હા મુખ પે મોરલે કેડ્યા રે કંદોરિયો. એ મધુરી મોરલી વાળો કાનુડો, આવે રે નંદલાલો.
અરે હરજી ભાટી, હવે આ બાજુ જુઓ અને આ છે મારું સાચું સ્વરૂપ.
અરે રામદેવ વીર, મને માફ કરી દો. તમે મારી ઘણી પરીક્ષા કરી, પણ છતાંય મેં તમને ઓળખવામાં ભૂલ કરી છે, માટે તમે મને મને માફ કરી દો.
અરે સારું હરજી ભાટી, તો આજ તમારી જે મનની ઈચ્છા હોય તે કહો. આજ હું તમારી ઈચ્છા, તમારે જે જોઈએ તે માગી લો, હું તમારી ઈચ્છા પૂરી કરીશ.
અરે સાધુ મહારાજ, મારે તો તમારા ચરણમાં રહેવું છે.
અરે સારું હરજી ભાટી, તો જાઓ, આજથી રણુજાની અંદર પહેલી અને છેલ્લી આરતી તમે તમારા હાથે જ ઉતારજો.
અરે રામદેવ પીર, હું ગરીબ માણસ અને રણુજામાં ઓળખે કોણ?
અરે હરજી ભાટી, લો આ હાર, આ હાર તમને આપું છું. આ હાર રણુજાની અંદર બતાવજો એટલે તમને આરતી જરૂરથી ઉતારવા દેશે.
અરે આ રામદેવ પીર, અરે જો રામદેવ પીર મળી ગયા હોય ને તો આ પાઠડિયા બકરાનું શું કામ છે? એ જી આજ પાટડિયા બકરા રે, હવે મારે છોડી રે દેવા. એ દેવા માર રામા પીરના નામ, પાટડિયા બકરા રે, હવે મારે છોડી રે દેવા.
હે દસમો તે પરચો પેલા હરજી ભાથી દીધો. એ બાખડાને દૂધડાય પાવિયા હો જીવો કુંવર જમોલના. હે તમને સમરે રે આખી મહારવાડ જીવો રે આખી ગુજરાત જીવો કુંવર જમોલના. એ પડચો યાલીને રામદેવ ચાલતા રે થાય છે.